જેની ઉત્તર ગુજરાતવાસીઓ, મહેસાણા જિલ્લા, સાબરકાંઠા અને અમદાવાદ સહિત ગાંધીનગર સહિત લોકો રાહ જોઈ રહ્યા હતા તેવા ધરોઈ ડેમના દરવાજા મોડી રાત્રે ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમની ત્રેવીસ આઠને મોડી રાત્રે વધુ વરસાદ નોંધાતા દરવાજા ખોલવામાં આવ્યાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે ધરોઈ ડેમ અચાનક ઓવરફ્લો થતા ડેમના બે દરવાજા મોડી રાત્રે ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાં અચાનક ઉપર સ્ત્રાવમાં પાણી ઓગણસાઠ હજાર ચારસો ચુમ્માલીસ ક્યુસેક પાણી આવતા ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ધરોઈ ડેમની સપાટી છસો વીસ ફૂટથી વધુ થતાં બંને ગેટ ખોલીને નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ધરોઈ ડેમના બે દરવાજા ખોલી નદીમાં ઓગણત્રીસ હજાર નવસો ચાલીસ ક્યુસેક પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોમાં પાણીથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આથી સાબરમતી નદીમાં પાણી છોડાયું છે. વધુ વરસાદ આવે તો હજુ પાણી છોડાશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. ગુજરાતના ચાર જિલ્લાના તંત્રને જાણ કરી સતર્ક કરવામાં આવ્યું છે. ધરોઈ ડેમમાં કુલ પાણીની આવક વધીને ઓગણસાઠ હજાર ચારસો ચુમ્માલીસ ક્યુસેક નોંધાઈ છે. ધરોઈ ડેમ હાલ એકાણું પોઈન્ટ નેવ્યાસી ટકા ભરાયો છે. ધરોઈ ડેમ આધારિત કુલ આઠ નગરપાલિકા અને મહાનગરપાલિકાને પાણીની ચિંતા હાલ પૂરતી ટળી છે. ચારસોથી વધુ ગામડાઓમાં પાણી આખું વર્ષ મળી રહેશે. ખેડૂતોને તંત્ર દ્વારા સિંચાઈનું પાણી પણ નિયમિત આધારિત મળશે. હાલ રેનલીફમાં એક હજાર એકસો છવ્વીસ પોઈન્ટ સાઠ એમએમ પાણી જાય છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.